રામ રામ ડાયરાના બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આપણા બેટ દ્વારકામાં છે Okha અને બેટ દ્વારકાને જોડતો એક મોટામાં મોટો બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેનું નામ સિગ્નેચર બ્રિજ છે. જે આપણે દ્વારકામાં બનાવવામાં આવ્યો છે, જે લગભગ 2.65 કિલોમીટર જેટલો લાંબો બ્રિજ છે. અને તમને બધાને આશ્ચર્યચકિત થતા હશો કે દરિયાની વચ્ચે કેમ બ્રિજ બનાવ્યો, આવડો મોટો વિશાળ બ્રિજ દરિયાની વચ્ચે ટકી રહ્યો કેમ? તો તેના માટે મોટા મોટા પાઇપ જે સ્ટીલના બનેલા મોટા મોટા થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે દરિયાની વચ્ચે, અને જેમાં લગભગ લગભગ એક થાંભલાનું વજન 1400 કિલો જેટલું, 14,000 કિલો જેટલું છે. તો આમ એટલા બધા થાંભલાઓ ઊભા કરીને, જે સ્ટીલના થાંભલાઓ ઊભા કર્યા છે દરિયાની વચ્ચે, અને આ વિશાળ બ્રિજનું નિર્માણ કર્યું છે. આ વિશાળ બ્રિજ જે હવે બેટ દ્વારકા જવા માટે હોડી કે નાવમાં નહીં જવું પડે, પરંતુ આ બ્રિજ ઉપરથી જ જવાશે હવે. અને ઘણા ચાલીને જવામાં યાત્રાળુઓ માટે તેમાં તેને બાજુમાં વોક માટેનો એક રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, તો યાત્રાળુઓ માંથી ચાલીને જઈ શકે છે. અને આ બ્રિજ છે જે બહુ વિશાળ છે, જે દરિયાની વચ્ચે આવડો મોટો બ્રિજ બનાવવામાં આવ્યો છે. તો બધા આશ્ચર્યચકિત થતા હશે કે આ ઊભો જ કેમ રહ્યો એવું થતો હશે, પણ આ ઊભો રહી ગયો છે અત્યારે. જે 14,000 કિલોના જે મોટા મોટા પાઇપ કે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારબાદ આજુબાજુમાં ભગવાન શ્રી કૃષ્ણનું બધું જીવનશૈલી હતી તે બધી ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં લખવામાં આવી છે અને દર્શાવવામાં આવી છે. અને મોટા મોટા જે આમાં દિવાલોમાં મોટા મોટા મોરપીંછ પણ દોરવામાં આવ્યા છે, જે 300-300 ફૂટના મોરપીંછ દોરવામાં આવ્યા છે. તો જો કેવડો વિશાળ બ્રિજ બન્યો છે આ, જે Okha અને બેટ દ્વારકાની વચમાં છે. વિડીયોને કરવી એન્ડ. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. રામ રામ.